લે હરીભાઈ, અત્યારમાં ડેરીએ મીટિંગ હતી, તમે ચમ ના આયા?
હા, અલ્યા ભાઈ, મારે થોડું કામ હતું એટલે.
કોમ હતું એમ ને?
આમ પતી ગઈ મીટિંગ?
મીટિંગ તો પતી ગઈ હરીભાઈ.
એવું એમ?
હરીભાઈ, તમારું કોમ હતું?
હા, અલ્યા ભાઈ, મારા ઓશો આવી છે તેમાં નતો આવ્યો હું.
અલ્યા ભલા આદમી, તમે શરમ નહીં આવતી? લે, તમારી વાદે અમારે વાદળું થવાનું.
ચમ? વાહ, અલ્યા ભાઈ, મેં તો તમારી ઓશો ફોડી નાખી છે.
અરે ભાઈ શેટારો. અલ્યા તમારો ઓશો આવી છે, હું તમારી ઓશમ જોયો તો મને ઓશો આવશે.
એ આવું છે વળી?
અલ્યા શેટારો કી યાર.
ખેકરે માટે કોઈ ના થાય.
ના
ઓહો,
લે હરીભાઈ, શું છે? નીકળજો તમે, નીકળો.
કે આયા હે
ખેગર ખેગર પણ વાપર તો ખરા.
બોલો બોલો.
નહીં તાકું એમ?
નહીં તાકુ.
નહીં તાકું એમ?
અલ્યા હરીભાઈ, હવે તમને શું કેવું મારે?
ઓ ભાઈ, કશું કોઈ નહીં કેવું.
હા
પેલા પાંચ હજાર હું માગું છું ને, એને હાલ ને હાલ મારા ઘેર આલી જાજે.
હા, એ તો બે દાડા માલી જ આવ્યો, પણ તમે હાલ વહીથી નીકળો.
બે દાડા નહીં, હાલ ને હાલ.
એ તો હાલું છું, હાલ તો થોડા હોય હોય કે રસ્તામાં.
અલ્યા એક બાજુ તો માર મકા તાકવું નહીં, આ પૈસા આલવા નહીં જોગી પાછા નાટક કરી રહ્યા છે. અરે
હરીભાઈ મને જો કી યાર.
કશું મારે માનવું નહીં, પૈસા આલી જાજે ને,
મજા નહીં આવે.
હારું,
ઓવે નકી તારા ઘેર આવ્યો તને ધોબલે બોધન તારો હમો તાચી રહ્યો.
ઓશો મટી જાય તમને તાણી મારા ઘેર આવજો.
અલ્યા ઓશો મટવાની ચો વાત કરે છે? તને વળગાડ્યો ખબર નહીં તને નજીક મારી
મારા જાવું નહીં.
આયો છે.
જો હેડે ફૂમતાડજી,
હા, આટલા સુધી જાઉં છું. શું હતું?
તો આપણો મારી વાત, હમણે હરીભાઈ ના ઘેર ના જતા તમે.
હે કે કેમ?
અન તમે રસ્તામાં જતા હોય અન ભૂલે ચૂકે હરીભાઈ તમારી હોમે આવતા હોય તો ઓહટી જાજો, ને કે તમારી ઓશો તમે ખુઈ રહો.
હું આશો ખોઈ રહ્યા કેવી રીતના?
હા એટલે ભૂમતા કાકા, પેલો નવો રોગ નહીં આવ્યો હમણે ઓશનો, એટલે હરીભાઈ નો ઓશો આવી છે.
ઓય હા હા, યાર તારી તો તો મારી બધું હાથ આવવું પડશે.
હા, જો તમે હરીભાઈ ની ઓશમ જોહો તો તમને ઓશો આવશે અને તમારી ઓશો હોજઈને આવડી આવડી થઈ જાય.
ના ખેગરજી ના, મરી જાઉં ને તો હરિયા હું હવે ના તાકું. ઓવે
કેવું કરીને મેલ્યું છે ઓને,
આરો છે ને આખા ગામમાં ફેલાવશે.
આખું ગોમ અધરું થાય ફૂમતા કાકા આપણું.
આપણે તો ગામનું કોઈ જોવું નહીં, આપણે તો આપણી હોર રાખવાની, બીજું શું જાણી અને હા સારું સારું.
હા હા, હમણાં જવાનું જ નહીં કણ. હું કીધું? સારું.
પોપટજી તો કેમ જો છો?
હા ભૂમતા કાકા, આ હરીભાઈના હાથમાં જોઉં છું, કાલનું એડા પહેરવાનું કીધું છે, હજી સુધી આયા નહીં. બોલો,
પોપટજી, તમારી ઓછો ખોવી હોય ની તો હરિયા પાસે તો તમને કહું હું.
કેમ ફૂમતા કાકા વાશો ખોયું હોય તો?
એટલે છે ને હરીભાઈને રોગ થયો છે પેલો ઓછાનો.
ના હોય.
અને તાની પછી પરપટો જેવી ઓછો નહીં થઈ જતી, એનો રોગ થો થઈ ગયો ને.
હોય હોય. હા હા, હરિયો ચોથી લઈને આવ્યો.
શી ખબર, હું તાની વિચાર એનો કરું છું કે આરો છે ને આખા ગામમાં રોગ ફેલાવશે અને આખું ગામ છે ને પરપટો જેવી ઓછો લઈને ફરશે.
અરે ફૂમતા કાકા, તો તો આપણું ગામ કેવું લાગશે, પેલા એલિયન જેવું, આવડી આવડી ઓછા વાળું.
હું એમ કઉ છું તાની, તમારે તમારી ઓછો બતાવી હોય ને તો હરીભાઈના ઘેર જાતા નહીં.
ના હવે તો ના જવું, મને તો ઘણી બીક લાગે છે.
એમ હા તો હું કીધું આપણે તોય જવા નહીં.
ઓ હવે હાચું.
આ તમે મને મળ્યા નહીં એટલે તમને કીધું હવે આપણે કોઈની વર રાખવી નહીં, હું મારી વર રાખ્યું.
અરે ફૂમતા કાકા, તમે કીધું તે સારું કર્યું, ના કે હું ભોળા ભાવમાં હરિભાઈ ના એ જોત અને મારી ઓછો પરપોટા જેવી કરીને આવોત.
આ
પણ ફૂમતા કાકા એકલોતા થાય.
કેમ
હવે એડા દરડવા મારે કને કેવું?
એડા દરેડવા તો એ તો ખાઈ દો કોકને.
એટલે ફૂમતા કાકા તમે નરવાઓ હેડો કી, તમે હેડો કી,
હે લેવાને તો વળી પાછી શી ખાય એટલે પાછો મારા ઘરે પડે છે.
હેડો કીધું.
એમ તો નહીં નરવો નહીં ને,
અરે ઘણી વારમાં દરડીને આવતા રહો.
એ આવડતું એ નહીં.
અરે ફૂમતા કાકા તમે શું બકાવો છો?
હવે ભૂપતજી તમે ના શું કહું, તમે ગામમાં જો અને છેલ્લે કોઈ ના આવે ને તો પછી છેલ્લે હું બેઠો છું.
હા એવું એમ ને, આવશો ફાઈનલ ને? હાર હડો, હું ગામમાં જઉં તાર.
હરીભાઈ પાસે ના જતા.
ના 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 જાઉં, હવે તો સપનામાં ના જાઉં તાણે.
બસ બસ હું જાઉં હો.
હા.
અલ્યા એ મૂર્ખા, જોઈ રમકી લ્યા.
કાકા રમતો તો.
અલ્યા મને ખબર છે રમતો તો પણ જોઈ રમકી રમવાની અમુક રીત હોય. હાલો ભાઈ, હું જઉં છું ખેતરમાં, ભૂપતજીને એડા પહેરવાના છે એટલે, અને ચોય બહાર રખડવાના નહીં કરતો, ભણવા બેસી જાજે.
હા, ના વાત કરો કાકા, હું તો રમવા તો જવાનો.
અલ્યા એ તું ભણી ગણી તારા બાનું નામ આગળ લાયે, રખડી નહીં લાવી લ્યા.
એમોશનનું રખડવાનું, રમવા તો જવાનું જ હોય ને, વાત કરો હો.
અલ્યા તું ઘરમાં જા ના કે હમણાં હોજવાળી નાખો તને.
તમારે ઓછું અહીં ક્ષેત્રમાં ચો જવાના આવે હ?
લ્યા આ ન્યાન ચકડા સિંહ કેટલું બધું બોલી રહ્યા છે, ખબર નહીં પડતી લ્યા. તું તારા બાહોમાં બોલી છે. અલ્યા કોમ તો કરવું પડે, વાત કરી દે.
પછી વધારે થાય તો
કશું કોઈ નહીં થાય. ઓ આશો આઈસી કોઈ ફૂટી જ નહીં જી મારે.
સારું.
આટલી બધી રી ભણવામાં ચડાવતા હોય તો.
બાસ્કુજી
હા ફૂમતાજી,
આવો આવો, ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
ભાઈ હમણાંથી હરીજીના હમાસર નતા લીધા ને એટલે સ્પેશિયલ હમાસર લેવા જ આવ્યો છું.
હે બાસ્કુજી, જાવું હોય તો જાજો, તમે વાંસો ખોઈને આવશો.
ઓવે કેમ ઓછો ખોઈને આવશો એટલે?
એટલે એનું વાંસો આવી છે હાલ.
હરીજી ઓછો આવી છે તો તો ફૂમતા કાકા ગજબ કર્યો છે.
ઓવે અને તાણી પછી પેલો રોગ નહીં ચાલતો હાલ વાંસાનો,
હા એ તો મને ખબર છે
પરપોટા જેવું વાંસો કરીને આવશો તમે. જાવું હોય તો જો તમે તારે. આ તો મેં ખાલી કીધું તમને.
ફૂમતાજી.
હે
તો પણ તમે હરીજી ના કહેતા કે બાસ્કુજી હોય આયા હતા, હું અહીંથી જ પાછો વળું છું.
ના ના ભલામણ પાછું ના વળાય વાત કરો છો તે. મારા એ હડો રોટલા ખાઈને પછી જાજો,
ના ના એટલું બધું ના રહેવાય, કદાચ હરીજી ભાળી જોતી એને ખોટું લાગે.
ચા પાણી કરીને પછી ન્યા કરજો ભાઈ.
હેડો
તમે તમે મને ધર્મ સંકટમાં નાખ્યો છે
હવે સેકન્ડ થાય છે, હેડો કી.
તો હું ચા પીને ઉભો નહીં રહું હો.
હારું હારું, તરત નીકળી જાજો ભાઈ.
હા હેડો.
હેડો.
ભૂપતજી, આ ભૂપતજી, ભૂપતજી, લે તારી ઘર તો વાસેલું છે. પેલા મારા ઓરસા કોમનું કે છે અને ઘેર ઉભા રહેતા નહીં. એ ભૂપતજી, અરે ભલા આદમી, તમારી શરમ નહીં આવતી લ્યા? એક બાજુ મને એડા પહેરવાનું કહો છો અને આ ઘર બંધ કરીને ચોકન રખડતા હેડો છો કેજો.
અરે હરીભાઈ ચોય રખડતો નહીં.
ભૂપતજી, શું થયું?
હા, કોઈ નહીં થયું, એડા પહેરવાનું જ કેન્સલ કર્યું.
ચમ?
અરે નહીં પહેરવા.
અરે તમારો તો એડા વાપવાની જરૂર છે લ્યા.
અરે બધી જરૂર છે, પણ એડાથી વધારે ઓછાની જરૂર છે.
ઓ તારી, કેવા શું માંગો છો તમે?
એટલે હરીભાઈ બીજું કોઈ નહીં, આ તમને ઓછો આવેલી છે એટલે તમારે હમું મારે તકાય નહીં કે તમારે હમી વાતે ના કરાય, ખોટી ઓછો ઘેર લઈને જાવ.
ઓ તારી મોટા માથાળા, હવે તને રોગ વેટાઈ પડે છે એમ?
અરે હરીભાઈ એવું નહીં ભલા આદમી, આ રોગે જ એવો છે ને ચેપી એટલા બીક લાગે છે.
આલ્યા રોગ ચેપી નહીં, અત્યારના માણસો મતલબી થઈ જશે તારા જેવા. ગરજ હોય એટલે માણસને હારું હારું રાખવાનું, ભાઈ કઈ બોલાવાનો, ભાઈ બંધ કરીને બોલાવાનો, અને એના લગીર કો કાકા પાછું થાય એટલે ડાયરેક્ટ પડતો કરવાનો.
અરે એ તો બધા એવા ના હોય કે હું તો એવો નહીં હરીભાઈ.
અરે તું એવો સી લ્યા.
અરે મના વાશો છે એટલા બીક લાગે છે.
લ્યા તારી હમણાં ભૂપતજી મારાથી વધારે બોલી જાઓ.
અરે હરીભાઈ એવું કોઈ ખોટું ના લગાડવાનું હોય.
અરે લાગે જ કે લ્યા ખોટું.
અરે તમને રોગ જો છે એટલે કે છે,
એ ભૂપતજી, અલ્યા આ તો રોગ મને બે ત્રણ દાડા મટી જાહે, કોઈ આખી જિંદગી નહીં રહેવાનો.
આ તે મટી જાય એટલે પાછા બોલાવશે વળી.
અલ્યા હેડ હેડ વેથી ગરજ ના હિયારી, તારા ઈ હવે પગે ના મેલું હું.
અરે હરીભાઈ એવું કોઈ ના આવે ભલા આદમી.
અરે બધું હોય ચમ ના હોય?
અરે દુઃખ તો થાય ને મટી એટલે હતા એના એ પાછા.
હા તો હું ઈ જ કહેવા માંગુ છું કે હાલ મને વાસાનો રોગ થયો છે, કદાચ થઈને તમને થાય બરાબર, અને તમે બીમાર હોય, તમારો છોકરો તમારા જોડે ના ઉભો રહે, તમારું કુટુંબનું તમારા જોડે કોઈ ના ઉભું રહે, તો તમને ખોટું લાગે કે ના લાગે?
અરે હરીભાઈ તેમાં તાણ અમે હાથવા છે.
શું આજવો છો? આ એવું કરો છો મારા અંગત તમે હાલ?
અરે હરીભાઈ તેમાં તમારો ઓછો હું તાકું છું હું.
અલ્યા એ માટે કોઈ વેટાઈ નહીં પડે.
પણ હરીભાઈ બીક લાગતી હોય તો બીક લાગવાની જ ભલા આદમી.
આ તો ઘરમાં બેહી રે, બાર સુકા નીકળે છે.
આ ભૂલમાં નીકળી ગયો, આ તો રસ્તામાંથી મને સમાચાર મળ્યા કે તમારું ઓછો આવી છે. એક વાત કહું તમને, કીધું હાલ તમે જો ઘરમાં હંતાઈ જો એટલે ગોમમાં ઘણા ખરા ફેર ઓછો આવે નહીં, ના આખું ગોમ ઓછા વગરનું થઈને રહે.
શું? અલ્યા મારે ચોય હંતાવું નહીં હો, બધા ઓઢા થઈને ફરતા હેરતા.
આ તો તમને કીધું ભલા આદમી.
અરે કહેવાની જરૂર નહીં મને તારે, હેડ.
અરે ગોમનું તો વિચારવું પડે.
મારે કશું કોઈ વિચારવું નહીં. તું કોનું વિચારી ઊંધો પડે છે કે ઓય મારું વિચારી લગી રે.
અરે આ ફૂમ તો આખો બાપડા જેટલો વિચાર હશે. હું રસ્તામાં હેડે જતો હતો ને તો મને હમાતાર આલ્યા કે હરીભાઈ ને ઓશો આવી છે, એનો ઓશો આમ ના તાકતા. એમ એવા વિચાર રાખો ભલા આદમી.
ઓ તારી ડાબડી મુઢાએ કીધું છે એમ ને?
અરે એને બાપડાને હાથું જ કીધું કે
ઓવે ઓવે એને બહુ સાચું કીધું છે.
આ હું હવે જાઉં હો.
આ જા ઘરમાં બેસી જા અને બાર ના ન્યા કરતો નકી તારી ઓછો ફૂટી જાહી.
ના ભૂલમાં નહીં નીકળું ને એમાં તમારો હમો તો નહીં આવું.
અરે ના આવતો હવે લ્યા, મારું મોઢું બોલાવતો ના તું હવે.
અરે હરીભાઈ મટી જાય એટલે બોલાયું.
અરે ના મટી જાય તો મારા ઘેર પગ ના મેલતો, મને ના બોલાવતો તું, હું નહીં આવું હવે.
એ હારું હારું.
બાપુજી રોટલા ખાઈને નીકળ્યા હોત તો શું હતો આવત?
રોટલા ખાવાનો કશો વાંધો નતો, પણ હમણાં હરીજી ભાળી જાય તો લોસા થોય,
યા ભાઈ, તમારે એમાં તો ચિંતા કરવાના આવે છે. હું આખી વાત ફેરવી નાખો તો વાત કરો છો તે.
પછી મારે જવાબ આલવો પડે.
ખરેખર મને દુઃખ થાય છે, મારા ઘેરથી કોઈ છે ને રોટલા ખાધા વગર જાય ને તો મને દુઃખ થાય છે.
અરે કોક દાડો આવ્યો સ્પેશિયલ રોટલા ખાવા તમારા ઘેર,
વળી ચાણી આવશો વળી, આજ આયા હતા તોય રહેતા નહીં.
એ તો ટાઈમ લઈને આવ્યો બસ.
હા હેડો બીજું
અને હારી વાત હરીજીને ભૂલમાં ના કહેતા હો કે હું આવ્યો તો, ઓવે નક્કી એને ખોટું લાગશે.
એવું એમ? અરે હું ના કરું, અને કદાચ તને ખબર પડશે ને તો તમારા સુધી ઠપકો નહીં આવે.
હા હા, મારા સુધી ઠપકો ના આવવો જોઈએ, નકર મારે હગું બગડે.
હા ના ના, હાસુ હાસુ ભાઈ, ખોટું લાગે તારે.
હા, અને આવજો.
એ આવજો આવજો હો.
મારા વર્ષા હતા માણસો મતલબી થઈ ગયા છે. મોણાની ગરજ હોય એટલી ઘણા એના અંગા સંબંધ હારો હારો રાખી છે ખાલી. એ બાસ્કુજી, એ બાસ્કુજી,
હા હરીજી,
ઓહો, અરે બાજો બાજો હેડ્યા જો છો, મારા ઘરનો રસ્તો ભૂલી ગયા છું લ્યા. અને આપણનો રસ્તો આમ કાશે, આ બાજુથી ચોથી આ તમે
એ તો મારે થોડું ગામમાં કામ હતું, ઈકણ ગયો હતો.
કે ના એ?
એ અમારે હગા ને હગા રહેશે ને એને ઘેર ગયો હતો,
અરે હગો તો હું છું તમારો, બીજો ચિયો હગો છે?
એટલે અમારે હગા ને હગા.
એવું છે?
ઓવે ના હરીજી, મારે ઘેરથી ફોન આવ્યો છે, તાત્કાલિક ઘેર જવું પડશે.
હા તો હેડો ઘેર હેડો. લે માર મકા કેમ નહીં જાગતા? હે
વાતો જ કરે જાઉં છું ને
ફરો હજી તમે તારે આણવા ફરો લ્યા. હે હું કોઈ મૂર્ખો નહીં, મને બધી ખબર પડે છે.
કે હું ખબર પડે છે,
બાસ્કુજી, ઓમાં તમારા કોઈ વોક નહીં. હું એક એક કરી બધા માણસો ગણું છું. ખાલી મને ઓશનો રોગ મટવા દો, પછી જો બધાના વારા લેવું. હા
પણ મેં ચો તમને કીધું કે તમારે વાસોનો રોગ થયો છે?
અમને બધી ખબર છે.
અરે મારો હગો કોઈ દાડો અળવું ના તાકે લ્યા.
એવું નહીં હરીજી, તમે મારા હગો લાખ રૂપિયા ના છો, પણ હાલ હું તમારા ઘેર આવું તો તમારી ઓછો મને વળગી અને હું ઘેર જાઉં તો મારા છોકરાને ઓછો વળગી અને આખા ગામમાં ઓછો વળગી તો મને ગામમાં કોઈ રહેવાય ના દે.
અરે ના ના, તમને ઓછો વળગી ના, તમારી ઓછો ફૂટી જોય.
એવું નહીં હરીજી, તમને ઓછો આવી છે ને એટલે હું નહીં આવું.
અરે ના ના, મારા ઘેર તમને લઈએ નહીં જવા લ્યા. મારો એક જ હગો હતો અને એ આથી મારા માટે મરી ગયો. હવે
હરીજી એવું ના હોય, એમ હાટે હગું ના તોડવાનું હોય. તમને ઓછો મળશે ને એટલે તમારા ઘેર આવ્યો બસ.
હમણો બાસ્કુજી, આ તો મને રોગ થયો છે એટલે ઓછો આવશે. આ તો મને અઠવાડિયે મટી જાહે, પણ હવે તમે મારા ઘેર આવશો ને એટલે મને ગભે ઓછો આવશે. હા, મારા ઘેર પગ ના મિલતા હવે.
સારું,
અને બાસ્કુજી, આ મને ઓછો આવી છે એવી તમને વાત કને કરી કેજો? હા,
એ તો કેવા વાળા કીધું
અરે પણ કને કીધું એમ કઉ છું હું.
તો હવે તમારા ગોમના ને ગોમના છે.
અરે પણ ગોમનો ચિયો છે, નોમતો છે કે એનું?
ફૂમતારજી.
અરે યાર, ડાબડી મુઢાએ મને સોફેરા સાવ કર્યો છે. તમે નીકળો, તમે નીકળો લ્યા, હવે આવતા ના. એ એ ડાબડી મુઢા, બંને કઈ બંને કઈ. હે, શું ધાર્યું લ્યા તે? તે ધાર્યું છે શું? હે એ તે લ્યા, તે તો મને આખા ગામમાં સાવ કર્યો, કોઈ મારા હોમું તાકતો નહીં અને હવે તું આળો ફરી ઊભો છે.
મેં તો કર્યા છે તમને ખાવા.
સાવત કર્યા કે? અરે પેલો મારો હગો આવ્યો તો બાસ્કુજી, એના હોમે તે મને લાસાર કર્યો લ્યા.
એની છોકરા ચિંતા કરો છો, એને તમે ચા પાણી કરીને મેલ્યા છે.
આ તે નવાઈ નહીં કરી દે.
અમે અમે નહીં કર્યા ખાવા તમને.
આ ગોમો તમે મને બહાર નહીં નીકળવા જો લ્યા.
હજી શું કરવાની આંકડો હતા? હાલ વાત કરો છો કે નીકળાતું છે બાર, અને તાર હું એટલે જ તમારું હોમું નહીં તાકતો.
ઓય પેલા ઓય ને કઈ મારો હોમો તાજ તું, મારો હોમો તાજ.
ના ના, તમારું હોમું તાકત મારી તાકાત નહીં.
મારો તને થોડું કેવું છે, મારો હોમો તાજ લ્યા. હા તો અમે મારો હોમું તાકવાની તારી તાકાત નહીં, મને ખબર છે, પણ હાલ તાજ, હાલ તાજ, ઓમ જાય લ્યા, ઓમ તાજ.
ના ના ના,
આ કોરોના આવતા ને એ વખત તું મોદું પડ્યું તું, બરાબર? તારા જોડે કોઈ આવતું નતું. એ દાડા હું તને મહિનો દવાખાને લઈને પડી ગયો તો લ્યા.
ઈ તે તો
અલ્યા તારાથી મોટો ગણ ખાયો ચિયો.
ભૂલ થઈ ગઈ હરીભાઈ, ભૂલ થઈ ગઈ તો હાલો,
અરે ભૂલ તો મારી થઈ ગઈ કે મેં તારી મદદ કરી લ્યા.
ભૂલ થઈ ગઈ તો યાર. અત્યારે વળગાડી કોકને હમણાં ખાલી ખોટા હમણાં પરપટ જ કરીને ફરશે.
અરે બોલો છે, ફેરવી નાખો.
શું છે?
શાની માથાકૂટ કરો છો?
મફુજી હોમના ટાકતા, હોમના ટાકતા, હોમના ટાકતા હું રોગ થયેલો છે.
હા, જેમ હોમું ના તાકતા એટલે શું છે કોઈ ખબર નહીં પડતી?
હરીભાઈને હું ઓછો આવી છી, ઓછોનો રોગ તો છે એટલે છે ને હોમના ટાકતા ને કે પરપટ જેવી કરીને ફરશો તમારી ઓછો.
એટલે તમે અળવું ફર્યા છો?
હવે ના ટકાય
એટલે ભૂમતા આગા તમને શરમ આવે છે કે નહીં આવતી?
કેમ?
હે, ઓશો આવી હોય તો મોણાના હોમું ના તાકાય?
હજી ના ટકાની વાત કરો આ તો.
આ એનો ઝઘડો છે તમારે?
હવે
એટલે હા હા, તમે તો ગોડા છો, આટલા વરાય ચોકણ કાઢ્યા છે.
અરે મફુજી, મને આખા ગામમાં સારો કર્યો મને કે હરીભાઈ ઓછો આવી છે, ઓછો આવી છે. આ પેલા મારા હગો બાસ્કુજી નહીં, ઈયાના હમે મને સારો કર્યો તે બાસ્કુજી મારા ઘેર ચા પાણી કરવાના આયા.
હા, ઓહો,
કોઈ કોઈ ના વાત કરો છો કે આવો રોગ થયો હોય તો હું એ ના આવું તમારે ઘેર.
તો તાણ
હમણાં મારા હોમાં ફરો, મારે ઓશો નહીં આવી.
તમારે
ઓશો તમારે આવી છે, ઉઘાડવી છે, બંધ છે, વાસેલી છે.
તમારો હું તો ફરો લ્યો, તમારો હું ફરો
હા, એટલે શું છે બધું કેવી રીતના વાસો વળગી છે તમને?
તાકવાથી તાકવાથી
હે, હમણાં આવો.
હું જાતો નહીં.
હા, હરીભાઈના હોમો હું અડધો કલાક તાચી રૂચી રીતના મને ઓશો આવે છે કોહડ.
ચાકજો ચાકજો ચાકજો.
હે, તાકું છે, હમણાં આવો લ્યો. હે, ચમ મને ઓશો વળતી નહીં પડતી? હે ભમતા કાકા, આવી તકલીફો ગમે આને થાતી હોય ને આને યારો લાય.
હે
આ તો તમે એના પગ ભાગવાની કોશિશ કરો છો, એનો યારો ભાગવાની કોશિશ કરો છો તમે.
આમ
મોણા યાટી જાય ના યાટી જાય?
અરે મફુજી, પેલો કોરોના આવ્યો હતો ને ઈ વખત ઓનો છોકરો અમદાવાદ હતો બરાબર, એને ઘેર આવવા નતું મળતું. આ ડાબડી મુજબ મોદો થતો, એક મહિનો દવાખાને હું લઈને પડી ગયો તો અમે કોઈ ઢુકડું નતું આવ્યું.
એ વખત શું હતું, પબ્લિકમાં એક ડર અને એક મોટો ભય ઘાલી દીધો તો એટલે વસ્તી ડરી ડરી મરી ગઈ.
ભૂલ થઈ ગઈ અમારી ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, તો પછી તાકો હોય નહીં હોય છે હોમાં
મફુજી મને બીક લાગે છે, વળગી પડે તો
શેની બીક લાગે છે? હા,
હેડકી હેડ વેથી હેડ,
તો પછી કાલ દાડા ચેડે તમારું મોત આવશે. ઈ દાડે ચોકડ તમે પટારામાં પેશો, છોડશે તમને?
મોતો આવું ને આવવાનું છે કે તમે
તો પછી આ વાસાથી તમારું મોત તો નહીં આવતું કે?
તો પણ હું આમ કા હોજે ગયો તો
એટલે હોજઈ જ ને, ફૂટી તો નહીં જાતી કે વાદળા તો નહીં થતા કે તમે?
મફુજી હું નહીં તાકું, હું નહીં તાકું.
હા, ફૂમતા આકા નાના નાના છોકરાના બારે મહિને ઓછો આવતી અને મટી જાતી.
હાર હાર
હે, પણ તમે તો હમણાં ફરતા જ નહીં, તમને તો કોઈ અસર જ વાગતી નહીં. હે, મગજમાં ઉતરતું જ નહીં તમને.
હું આવો ફરી જઉં લે પછી મફુજી માં કદાચ.
એટલે આ તાકવાથી રોગ વળગી પડે છે?
ઓવે
ફૂમતા આકા, તાકવાથી રોગ નહીં વળગી પડતો, પણ હરિભાઈની વસ્તુ જે ઇસ્તેમાલ કરેલી તમે ઇસ્તેમાલ કરો નહીં તો જ હારે રોગ વળગે. અને એ વશો આવે ને તો ત્રણ દાડા પૂરતી જ આવે, ત્રણ દાડા ચેડે મટી જાય. આ તમે હરિભાઈને શું કર્યું છે? હરિભાઈને યાટણ લાવવાનું કર્યું છે તમે. આ ગામમાં એનો રોગ તમે વશોનો હાઈલાઇટ કર્યો છે, મોટું રૂપ ધારણ આલ્યું છે તમે. અને આ હરિભાઈ કાલ દાડા યાટીન મરી જાય તો પછી એનું જવાબદાર કોણ રહે? તમને પાછળથી પસ્તાવો નહીં થાય?
મોણા યાટી યાટીને મરી જાય કે ના મરી જાય? હવે કુટુંબ વાળા રોગ રોગ કરીને પાછા ખસી જાય તો મોણા યાટવાનો જ છે.
મારી વાત સાચી માં પૂછી ભૂલ થઈ ગઈ મારી ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
હે, ચમ આવી સમજણ નહીં પડતી તમને?
ના ના ભૂલ થઈ ગઈ. હરીભાઈ તમે જાય ટાકો હડો, ટાકો હડો, વાકણ આવો, ટાકો ભાઈ, ટાકો. હવે
તાચી રહ્યા ભૂમતા કાકા હવે.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ફૂમતા કાકા, કોરોના રહ્યો ને એ સામાન્ય જ રોગ હતો, પણ એને હાઈલાઇટ કરવામાં આવ્યો હતો. પબ્લિક યાટી યાટીને ઘણા ખરા મરી ગયા હતા.
ના ના વાત સાચી છે હરીભાઈ, મારી ભૂલ થઈ ગઈ. હવે મારે તમારે હંગાત ને હંગાત રહેવું છે ભાઈ. હો મને રોગ વળગતો જો હડો.
આ વાશો તમને આવે અને અમે બધા ભેળા થઈને એમ કહે કે ફૂમતા કાકા તમને વાશો આવી છે ને રોગ આવ્યો છે, અમે બધા ખસી ગયા તો તમે યાટીને એકલા ઘરમાં નહીં મરી તો?
આ મફુજી વાય તો વીતેલી છે. કોરોના આવ્યો તો ઈ વખત કોઈ જોડે નતું ઉભું રહ્યું, તાર હું આવ્યો તો.
અરે ભાઈ, તમને તેડી તેડી ફરતા હતા, તમારા છોકરા ખુદ તમને તેડવા નતા આવતા, આગા નતા આવતા, તો હરીભાઈ કોરોના ચમ ના થયો?
મને ખબર છે મફુજી, મારી ઓછો ઉઘડી ગઈ અને હવેથી હું હરીભાઈ પાસે ને પાસે આવ્યો જેટલી કરી એને આ તકલીફ મટે ના ને એટલી કરી.
ફૂમતા કાકા, ફાહન રહેવાની જરૂર નહીં, પણ મોણાને યારો હાલવાની જરૂર છે.
હા, આમ ભૂમતા કાકા, હું કોઈ મૂર્ખો નહીં.
ના ના હા શું
અત્યારે ગામની મીટિંગ હતી મફુજી, બરાબર? મારે આવવાનું હતું પણ મને તકલીફ હતી એટલે હું મારી રીતે સમજી ના આવ્યો.
હા બરોબર છે, સેફટી રાખવી જરૂરી છે. અને હરીભાઈ એક બીજી વાત કરું કે આ લુગડું તમે વાસે લુંખો છો ને, એટલે હાર્યું લુગડું તમારે તમારા ઘરમાં કોઈને વાપરવા હાલવું નહીં, ગામમાં તમે નીકળો એટલે કાળા ચશ્મા પહેરીને નીકળવાનું, પૂરેપૂરી કાળજી રાખવી.
હા
મફુજી, એ તો હું દવાખાને ગયો હતો ને એટલે ડોક્ટરે મને કીધું હતું કે બધી કાળજી રાખજો તમે.
હા, એટલે ડોક્ટરો એવું જ કહે છે કે આપણે જે ઇસ્તેમાલ વસ્તુ કરેલી હોય ને કોઈને વાપરવા ના આવી તો કદી તમને રોગ વળગશે નહીં, અને આ ત્રણ દાડા તમને મટી જાય.
ના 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 હા શું હા મટી જાય મટી જાય વાત સાચી.
હવે ઘેર બેઠી વાસો ઉઘડી એટલે ભૂમતા કાકા આમાં જેવું છે, રોગ કોઈને નહીં મારતો, માણસો માણસો મારે છે.
ઓવે ઓવે ઉઘડી જાય હોય છે મારી વાત સાચી છે મફુજી.
અને હરીભાઈ તમને કહું છું કે તમને વાસો આવી છે ને એટલે ત્રણ દાડા ઘેર તમે આરામ કરો અને બહાર નીકળો ને તો કાળા ચશ્મા પહેરીને નીકળો એટલે ઠેઠ સુધી તમારા એ વાતની ખમણ મજા થઈ જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.